ભરૂચ કલેક્ટર કચેરી ખાતે ભારતીય ટ્રાઇબલ ટાઈગર સેનાએ આપેલા આવેદનપત્રમાં જણાવાયું છે કે ગત તારીખ એકવીસમી ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ છત્તીસગઢના હસદેવ ક્ષેત્રમાં આવેલા આદિવાસી ગામોના સરપંચો તથા આદિવાસી યુવાઓને પાંચસો જેટલા પોલીસ કર્મચારીઓ દ્વારા અટકાયત કરીને હસદેવ ક્ષેત્રના ત્રીસ હજારથી વધુ વૃક્ષો કાપી નાખીને પર્યાવરણ વન્યજીવો જૈવવિવિધતા અને ત્યાં વસતા આદિવાસીઓ સાથે સાથે સમગ્ર દેશના લોકોને ખૂબ મોટા પાયે નુકસાન પહોંચાડવામાં આવ્યું છે હસદેવ ક્ષેત્રના જંગલને ભારતના ફેફસા તરીકે ઓળખવામાં આવે છે આ ક્ષેત્ર અસંખ્ય જીવોનું આશ્રિત સ્થાન છે જેમાં હાથી વાઘ અને અન્ય કેટલાય લુપ્તપ્રાય જીવોનો સમાવેશ થાય છે આ જંગલો દસ હજાર આદિવાસીઓનું નિવાસસ્થાન છે જેમનું જીવન સંપૂર્ણપણે જંગલ પર જ આધારિત છે આ જંગલને નુકસાન પહોંચાડવાથી ભારત દેશની આબોહવા અને ઋતુચક્રને ખૂબ મોટા પાયે નુકસાન થશે જે આવનારા ભવિષ્ય માટે ખૂબ જ નુકસાનકારક સાબિત થનાર છે જેથી વહેલી તકે આ કામગીરી રોકવામાં આવે તેવી ભારતીય ટ્રાઇબલ ટાઈગર સેનાએ માંગ કરી છે આજ રોજ અમે રાષ્ટ્રપતિ મુર્મુટસિંહને સંબોધીને આવેદન પત્ર આપવા આવ્યા છે કે જે છત્તીસગઢમાં જે જંગલોનું નિકંડન કરી રહ્યા છે સદ ક્ષેત્રમાં આદિવાસીનું વિસ્થાપન કરી રહ્યા છે જંગલો કાપી કાપીને એક નાની અમદથી પોતાના સ્વાર્થ માટે કહીને કોલસાનું ખનન કરી રહ્યા છે અને આદિવાસીનું વિસ્થાપન કરી રહ્યા છે તો આજે અમે કહેવા માંગીએ છીએ કે છત્તીસગઢમાં જે આ અત્યાચાર થઈ રહ્યો છે એને રોકવામાં આવે અને અમને ન્યાય મળવામાં આવે જો આ વસ્તુ નહીં થાય તો અમે લોકો જ રાષ્ટ્રપતિશ્રીને આવેદનપત્ર આપ્યું છે આજે ઘરે ઘરેથી એક એક આદિવાસી ભેગા થઈને નીકળશે અને અમે લોકો રસ્તા રોકો આંદોલન કરીશું અને જાહેર માર્ગો પર તીર કામઠા નીકળીશું તે ટાઈમે એમને જોવાની વખત આવી જશે અમે શાંતિથી પ્રકૃતિપુંજક છે જલ જંગલ અને જમીન આના અમે રખવાડા છે આદિવાસી એટલે આદિકાળતી વસ્તુ આદિવાસી છે અમે લોકો બરાબર અમારે પણ અત્યાચાર ના કરો અમે શાંતિથી જીવીએ છીએ જીવવા અને જીવશું અમે જો અત્યાચાર કરશે તો અમે લોકો તીર કામ નીકળી પડીશું બાલા કુવાડી પણ લઈને અમે નીકળવાની તૈયારી ધરાવીએ છીએ જો આ રાષ્ટ્રપતિ શ્રી નમ્ર વિનંતી છે કે અમારો આવેદનપત્ર સ્વીકાર કરે અને છત્તીસગઢના આદિવાસીઓ પર અત્યાચાર બંધ કરો બંધ કરો ભાઈ બંધ કરો અત્યાચાર બંધ કરો